કિસાન અને કામદારોની પડતર માંગોને લઈને તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાલ અને ખેડૂત વિરોધી સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતો અને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જેના સમર્થનમાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાલમાં જોડાઈને સમર્થન આપ્યું હતું. ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યોજી દેખાવો અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલા ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા, ટેકાના ભાવે ખરીદી કરવા, વીમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવા, વીજળીનું ખાનગીકરણ બંધ કરવું, કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓ લઈને સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો, કામદારો, ખેત મજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો ઉપસ્થિત રહી આ દેશવ્યાપી હડતાલને સમર્થન આપ્યું હતું.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજ રોજ નવ જુલાઈના રોજ રાષ્ટ્રવ્યાપી કામદાર કિસાન હડતાલના દિવસે હડતાલના સમર્થનમાં ઉપલેટામાં કિસાનો અને કામદારોએ સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે તે સરકારે માનવા માટે અરજ કરી છે. ખાસ કરીને ખેડૂતોને એમએસપી ટેકાના ભાવનો કાયદો બનવો જોઈએ, જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી. ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ. ખેડૂતોને વીજળીનું ખાનગીકરણ બંધ કરો, સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો, સહકારી ક્ષેત્રનું નિગમીકરણ બંધ કરો અને સરકારે જે ચાર લેબર કાયદા બનાવ્યા છે કાયદા પાછા ખેંચો અને કામદારો અને કર્મચારીઓને જે પ્રકારે સવલતો મળવી જોઈએ સવલતો આપો. મિનિમમ લઘુત્તમ વેતન કામદારોનું છવ્વીસ હજાર રૂપિયા કરો. આવી વિવિધ માગણીઓને લઈને આજરોજ ઉપલેટાના બાવડા ચોકમાં દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગ ઉપર શહીદ ભગતસિંહ ચોકમાં આવી સૂત્રોચ્ચાર કરી અને કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.